સોશિયલ મીડિયા આજે યુવાનો માટે એક મસ્તીનું સાધન બની ગયું છે. ઓનલાઈન ફ્રેન્ડશીપ અને ડેટિંગ એપની મદદથી જીવનસાથી મેળવવાની ઈચ્છા ધરાવતા લોકો માટે લાલબત્તી સમાન કિસ્સો નવસારી જિલ્લાના ગણદેવી તાલુકામાં આવેલા બીલીમોરા શહેરમાં સામે આવ્યો છે. બીલીમોરા શહેરમાં રહેતા જીત મિસ્ત્રી નામના યુવાને સ્થાનિક વિસ્તારમાં રહેતી એક યુવતી સાથે સોશિયલ મીડિયા થકી દોસ્તી કેળવી. ત્યારબાદ પોતે શિપમાં નોકરી કરવા અર્થે જવા હોવાનું કારણ આગળ ધરી યુવતી પાસેથી 3,48,000 જેટલી રકમ ઉછીની લીધી. ત્યારબાદ બંને વચ્ચે પ્રેમ પાંગરતા બંને અંગત પળો માણવા આવી હતી, જેનો વિડીયો યુવાન દ્વારા શૂટ કરવામાં આવ્યો. યુવાને પૈસા આપવાનો વાયદો કર્યા બાદ પરત ન આપતા યુવતીએ પૈસાની ઉઘરાણી શરૂ કરી, જેની સામે યુવાને યુવતીના ન્યૂડ વિડીયો વાયરલ કરવાની ધમકી આપી, જેથી હારી થાકી યુવતીએ પોલીસનો સહારો લેવાનું મુનાસિબ માન્યું હતું. પોલીસ સ્ટાફમાં યુવાન જીતુ મિસ્ત્રી વિરુદ્ધ ફરિયાદ થતાં તેની ધરપકડ કરવામાં આવી છે. ખૂબ જ ટૂંકા ગાળામાં પાંગરેલો પ્રેમ યુવતીના જીવનમાં ઝેર બન્યો છે. બનાવ અન્ય યુવતી માટે પણ દિશા સૂચક તેમજ આંખ ઉઘાડનારો બની રહ્યો છે. પોલીસે યુવાન પાસેથી મોબાઈલ સહિત અન્ય સામગ્રી કબજે કરી તપાસ શરૂ કરી.
જી સર.
બીલીમોરા વિસ્તારની અંદર એક યુવતી જે નોકરી કરી રહી હતી તેને ઇન્સ્ટાગ્રામ મારફતે સંપર્કમાં આવેલ એક યુવક સાથે લાગણીના સંબંધો બંધાયેલા અને ત્યારબાદ તેના ન્યૂડ ફોટાઓ તેણે મેળવેલા અને પછી તેમણે તેની સામે જ ડિલીટ કરેલા. તે મુજબની એણે ફરિયાદ આપેલી હતી. તે મુજબ ત્યારબાદ આ જે યુવક હતો જીત મિસ્ત્રી, તેની પાસે ધીરે ધીરે જીત મિસ્ત્રીએ તે યુવતી પાસેથી અવારનવાર થોડા ઘણા થોડા લાખ રૂપિયા, 50,000 એવી રીતે કરી કુલે 3,48,000 રૂપિયા સુધી છૂટક છૂટક કરી અને એમની પાસેથી પૈસા એણે મેળવેલા. જ્યારે યુવતીએ પોતાના પૈસા પાછા માગવાનું કહ્યું ત્યારે એણે કીધું કે હું તારા આ ફોટા જાહેર કરી દઈશ, એમ કરીને એને બ્લેકમેલ કરતો હતો. તેની બીલીમોરા પોલીસ સ્ટેશનમાં તાત્કાલિક ફરિયાદ લઈ અને આ જે આરોપી છે જીત મિસ્ત્રી, એની ધરપકડ કરેલ છે અને તેનો મોબાઈલ કબજે કરવામાં આવેલ છે. ઉપરાંત આ જે જીત મિસ્ત્રીએ આ પૈસાનું શું કર્યું અને ક્યાં પૈસા વાપર્યા, અગાઉ આવો કોઈ ગુનો કરેલ છે કે કેમ, તે બાબતનું ઇન્વેસ્ટિગેશન ચાલુ છે.
Bureau report, S9 news, Navsari.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.